હેલો મિત્રો, હું છું આકાશ અને ફરી મારી ચેનલ દેવી ડિજિટલ્સમાં આપ સૌનું સ્વાગત છે. આ કવિતાનું નામ છે મને ગમશે.
ઉતાવળો તો હું બહુ છું, પણ તારી રાહ જોવી મને ગમશે. જિદ્દી તો હું બહુ જ છું, પણ તારી સંભાળ રાખવું મને ગમશે. ટેવાયેલો છું એકાંતમાં રહેવા માટે, હું ટેવાયેલો છું એકાંતમાં રહેવા માટે, પણ તારી સાથે રહેવું ને એ મને ગમશે. બહુ દૂર છું હું મારા સપનાઓથી, કે હું બહુ દૂર છું મારા સપનાઓથી, પણ તારા દરેક સપના પૂરા કરવા મને ગમશે. મારા ખુદના અસ્તિત્વને ભૂલીને, મારા ખુદના અસ્તિત્વને ભૂલીને તારામાં સમાઈ જવું ને એ મને ગમશે. કેમ કે ઉતાવળો તો હું બહુ છું, પણ તારી રાહ જોવી મને ગમશે.